તો પછી બાઈને કેમ હસવું?
હા, જોની મસ્ત ટાસ્ક કરી દીધી ને ફરસ.
હું
હા.
ફેરવી નથી એટલે.
એને દાડીએ જવાની દીધી.
બુટી.
મારે બુટી ઓલા નથી કરવા જૂનવાણી.
35,000ની છે.
હા.
હા હા.
હવે જોઈને નવા મસ્ત કરાઈને ઉડી ગયા મારા.
પૈસા લે.
એક દી બિહાર લઈને ભાગી જાવ.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હતો. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ, તમને જોઈને તમારે ખબર પડી ગઈ છે તમને કે વ્લોગમાં શું છે ને પ્રીતિ ખુશ ખુશ થઈ ગયેલી છે, એટલે બહુ મજાની વાત છે. કેમ કે
મારા માટે મજાની વાત, મારા સામા માટે તો દુઃખ ન વાત.
મારે કાંઈ દુઃખ નથી. પ્રીતિ એ કહે છે તો મને શું દુઃખ? હું કાંઈ દુઃખ દુઃખ કરજો નથી લઈ દેવાનું ભાઈ.
એવા દુઃખ ના ને.
તો ફાઇનલી છે ને નહીં, 2 મહિના તમે વિચારતા હતા અને જ્યારે 16 પ્રો મેક્સ મોબાઈલ લીધો ને અમે, ત્યારે ઘણી બધી કોમેન્ટ આવી હતી કે ભાઈ, મોબાઈલમાં નીકળ્યા આઈફોનમાં ખર્ચા કરો છો, એટલે કરતાં પ્રીતિને બુટી લઈ ગયો, કાંક બીજું ગમે કાંક કરો, પણ ખોટા પૈસા બગાડોમાં. તો ભાઈ, પ્રીતિ પાસે ઓલરેડી એક બુટી છે, એ છે 35,000ની. હો કંચન, હો કંચન, તો તમે બોલી તમે બંધ થઈ જાય, ઘડીક બંધ થઈ જાવ, કુચર કુચર સલો વયસમાં આવે છે. તો ભાઈ, પ્રીતિ પાસે ઓલરેડી 35,000ની બુટી કરાવેલી છે. તો એ બુટી છે ને પ્રીતિના કાન જેવડી છે, તો એ વજન થાય છે. કા કાન તો બતાડ તારો, અમને ખબર પડે.
કાનમાં વજન નથી થતો, કાનમાં આવતા નથી.
આવે છે તો તને કાન દુખી જાય છે. આપણે ઘણી વાર પહેરેલી છે.
ભૂંગળી નાનો છે તો દુખી થાય ને.
હા, તો એ તો કહું છું, તારા વજન તને દુખવા માટે છે એનો મતલબ વજન છે.
પાતળા ભૂંગળી વાળી લો ને.
પાતરા ભૂંગળી ઈ તો આપણે 35,000ની બુટી છે, અમે પાતળી ભૂંગળી કરી દીધી.
આમાં નો
પણ વજનદાર છે એમ કે.
નો.
તે મને ઘણી વાર કીધું વજનદાર બુટી લાગે છે મને.
હા.
આસી દાંડ.
હા.
હા.
ભૂંગળી વાળા નથી લેવા, ફરિયા વાળા લેવા.
તો ભાઈ, આપણે છે ને આપણે એક બુટી છે એ વેચવાની નથી ને બીજી કરાવી લેવાની છે કાંઈક સસ્તી સસ્તી એટલે વજન વગરની હો, બહુ વજનદાર નહીં, ભલે ઘાટ હારો લેવાનો છે.
તો સલિયો.
હતાય કેમ છે? ઘડી કે હતાય છે આમ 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 રે આમ આમ.
મારે તો ડોકું દુખે.
તો ભાઈ, હું જાય છે, એટલે સોરી, હું, પ્રીતિ અને કંચન ત્રણ, અમે ત્રણ જ હોય. હો કંચન, વિવાને ચાર કરો છો હું?
ગરમી થાય વિવાન રોજ.
ના રે ના, હોનાની પેન્સ વાળા નથી.
હું હારે છું ને, હું
પાછળ કોણ જોવે? આગળ હોય તો જોવે ને. કોણ કેવા છો? ના, એમને એમ રાખવા, ભૂંગળું નથી.
કંચન, ખબર પડે ને મને કઈ ખબર, હું તો ખાલી હારે આવું.
મહેમાન આવી ગયા.
આવી જાય મહેમાન. હવે જુનાગઢથી મહેમાન આવવાના હતા, એ પણ આવી જશે ને અમે બહાર જાય છે. ખબર વગરનો ફોન આવ્યો કે આવે છે, મને બહુ ખ્યાલ નતો. તો અત્યારે અમે જાવ છીએ મહુવા ત્રણ જણા ગાડી લઈને. તો બુટી આપણે આવી જાય ઘરે કા.
તો સરીએ હું જાઉં બુટી લેવા. મારા બ્લોગમાં બને રહે કે હું.
કેવી લઈને આવું.
કાને ટંકોરિયા લગાડી.
હા, કંચન તમારી પાસે હાસી છે તો ખોટી પહેરો છો?
કંચન બેન ના હાથમાં
મને વજન લાગે, વજન લાગે, ખોટા પહેરાય.
વજનદાર. આ બધાને વજનદાર જ લાગે છે.
એવા નથી, વજનદાર નહીં હોય, વજનદાર નહીં.
તો જો મહેમાન આવી ગયા છે જુનાગઢ.
મોટી હારી હાસી મૂકી દઈ, ક્યાંક જાય તો એમ લાગે વાહ બાઈ તો બહુ મસ્ત બુટી કાઢી.
મોટી પહેરી એમ.
એ વજનદારની વાત નથી, બાયું એવા બહાના નો કાઢે ને તો બીજા ઘરેણા કોઈ દી થાય નહીં.
પ્રીતિ, તારે તો હોનાનો આખો હાર સેટ. વાત સાચી.
ચોખ્ખી વાત છે.
એટલે તું બાનું કાઢે, તને વજન નથી લાગતું?
હારે ક્યાંક જાય તો પહેરે તો હારા લાગે.
મારામાં આવતું નથી, હું વજનદાર નથી, વાવતું.
એટલે તારે એમ થાય કે એક છે ને બીજી કરાવી બે થઈ ગઈ. ઓ
બે તો કરવું પડે ને, બધાય બે બે કરી લઉં.
બધું હમણાં કહેતી આખો હાર નો સેટ લેવો, હાર એમાં બુટી નહીં આવે?
હારની સેટ લેવાનું તો બુટી નથી લેવા, ખાલી હાર લેવા.
એ વિચાર છે 2 વર્ષ પછી.
એવા
આ તો 2 વર્ષ કહું છું, 10 વર્ષ કહેતો.
હા, તો મારે સેટી લીધી છે કે
સેટીને આપણે પછી લેવાનું છે. અત્યારે તો ખાલી બુટી કરાવવા જાય છે ને સેટી એવું લાગે જોતા આવશું, કેમ કે અમારે સેટીની જરૂર છે. તમને ખબર છે માથે મેઠા ઉતારવું, કેમ કે પ્લાસ્ટર કર્યું છે.
તમારે સેટી આવી જાય ને મસ્ત મજાનો.
હંમેશા ને ટૂંક સમયમાં ઘર પણ એક નંબર કરી નાખવાનું છે. ધાબા પર પ્લાસ્ટર કર્યું છે, ઘર પણ બહુ મસ્ત કરી નાખવાનું છે. ભલે થોડો ખર્ચો થાય કા
आप लोग सपोर्ट करना चाहिए, એટલે હું આપના ઘર ઝોપડી મહલ બનાવી દઉં.
મહેલ. તો કાંઈ નહીં, વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હા,
यस, बने रहिए, सपोर्ट करते रहिए, हूँ आगे बढ़ते रहो.
પછી બિહાર ઉપડી જાઉં પૈસા લઈને, બધું લઈને.
પછી એક દી બિહાર લઈને ભાગી જાવ બધા.
બધાની કોમેન્ટ આવે છે કે ધ્યાન રાખજો બિહાર નો આવી જાય.
બિહાર ભાગી જાય તો કઈ બિહાર આગું છે, વહી જવાની લેવા, કઈ ઘર મૂકીને થોડું વહી જાવ.
ના રે ના, જા એટલે લેવા થોડો આવવાનું, જા એટલે લેવા નહીં જવાનું.
હા,
તું ખુશ તો હું ખુશ.
નથી લેવા તો હારું, હું વહી જાઉં તો લેવા ના આવી 5-10 મહિના.
5-10 મહિના ના ના વરદી
હા હા, તો વરસ ચાલીએ
કીડી છે ડિસ્પ્લે પર જાતી નથી,
પછી કિસે ગા
કીડી આવી મોરસ નો દાણો ખાવા.
મજાનો જરી મોરસ બહુ આપણે ઢોરીએ એટલે કાલ ઓલી ઇકો ગાડીનો વિચાર કરતા હતા ને તે મોરસ ઢોરી છે કંચન.
હા,
તો હાલો જાવું,
તો આપણે શરીર લાગવી તડકા થઈ જાય ને તો મજા ન આવે પછી
મસરા કરડી ગયા.
તડકો થઈ ગયો છે ઓલરેડી. ઘડિયાળ જાય પડી છે 12માં 15 બાકી છે. ફૂલ મોડું છે આપણે કોઈ દી.
પહેલા સરિયા આપીને લગાવીને લાગ બધા બબુરી ઝારવામાં.
ઓલો દે દે મને. તારે પાસે બહુ ઓલો રવિ પાસે કેવો રમે સારા
બબરી પ્રીતિ, તારે કે તમારા કપડા હારા છે?
हाँ,
કઈ હારા કપડા છે?
तो आप लोग कमेंट में बताइएगा. મારા છે ને 1.5 વર્ષ થઈ ગયા, મારા સાર ને છે ને 6-7 મહિના.
ને આ કપડા છે ને પ્રીતિના પપ્પાએ મને આપ્યા છે. બિહારનું કાપડ છે, બિહારનું કાપડ તમે શિવરાજ લીધા અહીંયા કા.
બિહારી કાપડ,
હા ચલો વ્લોગમાં ઠેઠ સુધી રહેજો.
બિહાર છે ને કાપડ, બિહારી કાપડ.
બિહારી કાપડ એમ. હાલો જવું છે ને હવે?
હાલો હાલો,
નની બોય નથી આવ્યા?
મોડી કરો ને
એ ન્યા છે હું તો બધા હારે આવ્યા. એવું છે.
હાન આવશે ખાઈ.
હા જમીન આવશે. તૈયાર થઈ જશે મસ્ત ના. પ્રીતિ હજી મોબાઈલમાં કાંઈક ઘૂસી ગઈ છે.
હું સર્ચ મારું બુટી કેવા લાવું ડિઝાઇન વાળા
હાલે બુટી કેવા લાવું તારે? જો તે યુટ્યુબ તને કે તું આવી બુટી લે, બુટી કેટલા લેવો એમ.
હાલો, હું ભાવ જાણતી હોઉં પછી મારી કરાવવા છે. ચલો.
વાહ વાહ. તો ચાલો જઈ હવે સીધા મોહવા ગયા ગા. એ ઉભે રહો, સાવી લેતા આવજો કોક છે. હાલો ભાઈ ગાડીમાં સાવી. જો ગોદડું ઢાંકવું પડે, મારે ઘરે ગાડી છે ને તડકે રે. મેં જે કે જો તડકે પડી. અહીંયા જો ગાડી છે આપણે ઘરે સાયો કાંઈ છે ને ધક્કાય કે ગાય રે એમ.
લે છાયું ગઈએ દીખે
શું છે?
કાંઈ નથી દેખાતું, જાવ જો. હા, દેખાણી થોડી થોડી.
નથી દેખાતો.
હા, એવી લેવાની છે. સસ્તી ગોતજે, મોંઘી ગોતતી નહીં બાપા. આથી પૈસા દે, નકર કે હું આ લઈ લઉં.
લાખ વાળી ગોતજે, લાખ વાળી.
હાલો.
પછી લાખ રૂપિયા આવે ને ઈ ગોતજે.
જગ્યાએ કેવી સીટ? લાખની છેલ્લી 25,000 આજુબાજુ લેવાની છે પ્રીતિ.
આમ જો વિક્રમ, આમ જો મેં પીસી ભાંગી નાખી હલકી.
પછી કંચન સવારે બ્રશ કરતા હતા તો પીસી ભાંગી જેટલું જોર કર્યું, દાંત એમ ધોરા થઈ જાય. હે કંચન,
હવે કે નહીં.
એમ કઈ ધોરા થઈ જાય? લે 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 લે, માને મારી લે.
બાબુ જોઈએ જોઈએ, દેખે આમાં દેખાય ને દેખાય.
ઓહો પ્રીતિ,
કાંઈ નહીં, મોડું કરશે.
આ તો શું છે, બુટ્ટી છે?
હા, એવા લેવા સલી.
હમ બાપા હાલો થાય કિચન બુટી થાય છે આડી ખબર પ્રીતિ નહીં રહેવા દે, હપ્તે લેવી જોઈએ.
મારી નાખશે પીધી પીતી, હાલ તો મારી નાખશે.
લે એક દી માં એક બાર માં કરાવવામાં આપ એવા કે રે હે,
પછી એટલે મેં કાં હાથમાં રાખ્યો
હે
આપ એવા કે રે તો પછી બાઈને કેમ હસવું?
હમ હા જોની મસ્ત ટાસ્ક લીધી ફરસ.
હું
ભાઈને તો છે ફેરવી નથી એટલે
હા, એને દાડીએ જવાની દીધી.
નથી તારે હું બુટી, મારે બુટી ઓલા નથી તોરા જૂનવાણી.
ઈ તાને તડકો લાગ્યો ભાઈ.
35,000 ની છે.
હા, હવે જોઈને નવો મસ્ત કરાવીને ઉડી ગયા મારા.
હા હા,
એ 35,000 ની છે.
ભલે પેટથી ત્યારે હું નથી ત્યારે થઈ ગયા થા ને, હું આવી તો નવા હું કામ ના કરાય ચલ.
હો તારે આટલું લીધી હતી અગાઉ?
એ નવી જ છે તારી આપણી તો કઈ કોઈ પહેરી
અમારા બધા અગાઉ ગોતી રહે છે ઘરેણા, તો નવી જ છે, કઈ કોઈ પહેરેલ નથી.
એવા
એક હારે હર્ષીના કેમ કંચન આટલું બધા ઘરેણા કર્યા હતા ને,
કોઈ પહેરી
હા, મારે તારી મારી બે બુટી હારે જ કરાવી.
તો એક હારે ડબલ જોડી હારે લેવા છે. એક હારે કે વિક્રમની વહુ નો ગમે વ્યવહાર થાય ને વિક્રમનું, તો આ બુટી ચડાવી દેવાની, એ ગણતરીથી લેવા હતા.
બે બુટી હારે જ કરાવી,
હા,
તો ડબલ ડબલ બધું એક હારે.
ગાંજરી બુટી વાદળી બધા
એવા
એક હારે લાખ રૂપિયાના ઘરેણા લેવા હતા કે ભાઈ સડાવવા અડધું અડધું થાય, નાક મૂકવા ઘરેણા એટલે પીડ્યું છે.
બીબે કરાવ્યા છે. એક ખાલી બાકી હું.
તા વરઘોડિયાને કોઈ લાડી નથી ગમતી,
હા, તો વરઘડિયાને સીધી આ ગમી ગઈ.
આ ગઈ ગઈ તો સલી કરાવે.
વગર વગર બુટીએ લઈ આવ્યા હતા, વગર ઘરેણા દીધા લીધી એવી છે.
વગર ખર્ચે બિહાર કી.
ખર્ચો તો કર્યો પણ આપણે ધામ ધૂમથી ખર્ચો તમને ખબર છે, લગ્ન કર્યા પણ આપણે નોર્મલ કરી નાખ્યા છે.
ઈ કોને એટલું આવ્યું?
ચલો કાંઈ નહીં, હાલો જાય મહુવા. તમે મહુવા આવી જશે અત્યારે ને બુટી લેવા પછી જવું. પહેલા આવી ગયા ગાડી જવા, પ્રીતિ કે ઇકો ગાડી લેવી તો કાંઈ નહીં, ગાડી હતી બે, તો મેં કીધું ના ગાડી લેવું લેવું કરી ઇકો ગાડી. તમે જોવા આવી ગયા હતા તો જોઈએ છે ભાવમાં હાજર વાત અલગ છે. અત્યારે જોઈ લીધી છે, બે ઇકો ગાડી છે, બાકીની ફોર વ્હીલ પીડી છે. જોવો કા ફોર વ્હીલ તો
મને તો ઓલા હાય લાગે
બોલો તમે જોઈએ ભાઈ.
ઓલા
19નું કઈ
જોઈ
બોલો
ભાવનગર, ભાવનગર જોઈએ ગાડી. તો ભાવનગર ગાડી જોઈ, ગાડીની કિંમત છે 5 લાખ રૂપિયા અને ગાડી નવી છે આખી, તો એ આપણે બજેટ બારું છે.
એ આની જેવડા નથી ને તૂટેલા ફૂટેલા
આનથા તો હા નવી એમ તો કહું, નવી બાજુ અમુક ને તો નવી ભૂલી જાય.
એવા નહીં, તૂટેલા ફૂટેલા નથી ને આમાં તો.
હડો છે એમ અમુક તો હડો પૈસામાં અડધા ઓછા થઈ જાય ને.
હ તો ઓલા મોહત છે એવા, ઓલા મોહત છે.
હે નહીં, એમાં હડો જાય ને.
ગાડીમાં હડો, એ ગાડી ભાવનગર કાલે ગયો તો હું, તેમાં હડો ચાય નથી, પણ એ ગાડી વધી જાય બજેટ આપણું, સમજાણ? લોન વધારે કરાવવી પડે, સમજાણ? ચલો કાંઈ નહીં, વિચારી લો ગાડીનું. આપણે હજી ક્યાં ઉતાવળ છે, આપણી પાસે એક ઓલરેડી, વિચારી લો. ચાલો અત્યારે જાય આપણે પ્રીતિની બુટી કરાવવા. હા.
હા, ચલીએ.
લાવ સાવી.
હા, તો ભૂલી
પહેરી તો લે કે ક્યાં?
હાડી ઉપર હાડી, ડ્રેસ ઉપર ડ્રેસ.
હારું લાગે.
બીજું હોય તો લો, હાવ હલકી નથી.
તો લઈ લે બીજી ક્યાં કાકન છે.
બીજી ડિઝાઇન પણ આમાં તો બીજી ડિઝાઇન હલકી ક્યાં છે જ તે આમાં.
હા, લોટ ગયા જ છે.
લોટ ક્યાં છે?
આપસે બીજી.
કેવું લાગે? સારું લાગે કા કાન ટેકડા?
જોઈએ આપ, હું તો કહું તો પછી
મને તો કઈ ખબર પડે. આ સાઈડ. કાંચન, સારું લાગે છે?
મને તો ગમતી નથી બાપા એને.
મારે જવા દે.
બીજી પેર, આ નથી ગમતી.
હા.
બીજી પેર, બીજી પેર.
અને કાન જ બોરાઈ ગયેલા છે.
કેમ થાય?
ઓમાં.
લઈ ઓલો કાન.
એ કાનમાં થોડી આવી શકે.
કાન જ કેવા છે ભાઈ.
ઘણા વાર લાગ્યા તો પર મને આ ગમે.
જોરથી બોલ, આ ગમે છે.
આ ગમે છે હું કહું, પણ ધ્યાનમાં આવતી નથી.
કાનમાં આવતી નથી પણ કા કાનમાં નહીં, ધ્યાનમાં નહીં, કાનમાં નથી આવતી.
પર મારે લેવાનું ધ્યાન ધ્યાન નથી આવતા મારા લાડ બુટી મારે લેવાનું તો કડું કડું કા કડું કહેવાય ને, તો પર હું કડું લઈને તો 22,000 ના થઈ ગયા, આ થઈ ગયા 30,000 માં 1,000 ઓછા.
હા, આવી ભૂંગળી છે તો આ પ્રીતિના કાનમાં આવતી નથી.
એટલે હું બધા પૈસા થઈ ગયા ને એટલે લીધી, વરના લેતે નહીં આ બે બરોબર નહીં થાય ને તો લેત નહીં.
હે,
તો મેન પ્રોબ્લેમ આ છે કે આ છે ને જાડી ભૂંગળી છે એમાં.
કેમ છે કંચન? સારી છે?
મસ્ત મસ્ત. મને આજ ગમતી હતી, પ્રીતિને કોડો ગમતો હતો એટલે.
કંચન
મસ્ત
મસ્ત મસ્ત.
મસ્ત.
ચલીએ, કડા વરોધી પછી નો થાય તો લઈએ, વરોધી પછી પાછો કડો હો ધ્યાનમાં રખીએ.
વરદીભાઈ પાછા આપણે છે ને પ્રીતિની બુટી લઈ લીધી છે અને પ્રીતિને કાન છે નાના નાના, વીંધા નાના છે ઓલા કાનના, ને બુટી છે ભૂંગળી વાળી, તો ભૂંગળી કપાવવા આપી છે અત્યારે. ને ફરિયા વારા, હા વારા નાખવાના છે, તો અડધી કલાકની વાર લાગે એમ છે. તો કંચન કે બહુ ભૂખ લાગી ગઈ છે જોરદાર, ઉંદેડા દોડે હે ડેટકા.
ઉંદરડા રેટકા.
તો હાલો હવે ભૂખ લાગે, જમી લઈ પેલા કાંઈ સારું સારું. અરે તો ગાડી લઈ જાવ, હાલી લઉં ગાડી મૂકે હાલીને ભાઈ ગયા. આગળ છે ઓરું નથી આમાં તક નહીં હોય, સાઈડમાં રહ્યો.
આમાં તો કાંઈ નહીં હોય ને.
ઓલો ભાઈ ઓન મારતો હોય તો હોય તો બધો મારી દીધો. હાલો પાક જમવા જાય, શું જમવા જાય? કુબેર બાકી તમે
શું જમવું?
રોટલી શાક એવું ગુજરાતી થાળી ખાવી તો હાલે.
કઈ ખાઈ નથી.
પાણીપુરી ખાલી. તો મહુવાથી આવી જશે ઘરે અને છે ને જલ્દી જલ્દી પ્રીતિ બતાડે છે, બુટી લઈને આવ્યા છે.
આ મલા.
હા લે, હા મળ્યા.
બુટી.
હા.
બુટી સડી છે તો કરીશું જ લાવે.
હા હા.
પછી ફ્રીમાં આપી.
કઈ ફ્રીમાં?
તો અમે છે ને બુટી લઈ લીધી હતી બુટી અને એમાં છે ને કાંક અમે ઓલો કાપ આપ્યું છે તો ગરમ કરીને તેનો કલર ઝાખો પડી ગયો, એટલે અમે લીધી નથી, અમે બીજી લાવ્યા પછી.
એક વાંધો આવ્યો ને મને.
જોવા પૂરતી.
એટલે હું હજી કડું લઈને આવી.
લઈ લે, કડા ન કરતી હે.
કેટલાની છે પ્રીતિ આ?
હા, જોઈએ કેટલા.
કે આ તારી આખડી કો ન હારા લાગે. એવા થોડા હારા લાગે કઈ.
બસ.
કડા હારા લાગતા.
હું પહેરીને બતાવું પેલા, રૂકીએ ના.
લોકો નથી આપણે.
25,000 ના થઈ ગયા.
પછી જાને એટલે પહેરતી ને બદલાઈ આવે.
બસ બદલાવ.
બુટીની આગળ, બુટી તેની આગળ.
જઈએ 20,000 માં રેવા કે ના, 20,000 માં દુકાનમાં અમારે ઉગતા.
20,000 માં તો કાંઈ દુકાનમાં ગળવાની નહીં. ભાવ હશે. વધી ગયો.
80,000.
હે? વધી ગયો. ઘટી જતા હમણાં 15.
હા, એક ભાઈ આવીને કહે કે ભાઈ, ગામમાં તો સંભળાય કે ભાવ ઘટી ગયેલા, તાર મારા દુકાન ઉપર આવવામાં કેમ ખબર પડે કે વધી ગયેલા? કે બેન વધી ગયેલા છે.
આ પેર પ્રીતિ, કેવી લાગે છે?
ના, એ કડા ના હાલ લાગે. એવા નો પહેરાય.
પહેરીને હું જોઈને આવી હું.
તને તો હાલ લાગે, મને હારા લાગે, પણ અમારે અહીંયા નો હાલ લાગે કઈ.
અહીંયા તો બધા
જો આ ભાઈ કડી ગયું. આ તો ખાલી એમ જોવા પૂરતી લેવા, બે દી પછી ઓર્ડર આપવાનો છે, બનાવવા નથી. હા.
હા, એ દઈ દેવાની. આ તો ખાલી લાવ્યા. બુટી પહેરવાની. આ તો ખાલી.
તો આ છે ને
એ બાપા, મારા જૂની થઈ છે તલે.
ઓલો રાત છે ને બદલાવાની છે. તો આ છે ને આપણે પાસે આપી દેવાની છે. અત્યારે એમ ખાલી લઈને વહી આવ્યા છે ને આજ સાંજે ઓર્ડર આપવાનો છે તો બુટી બનાવી દે રૂબરૂ કે તમે બનાવવા આપો તો સારી આવી છે. આપણે બનાવવા આપવાની છે તો એ 3 દિવસમાં બનીને આવી જાય.
ના રે ના, મારે તો જાવ. આ કેટલા ને?
21,500.
સાડે
21,500 ની આવી.
तो फ्रेंड, फाइनली घर ने सामान हम लोग हकेल चुके हैं। अब रहा हमारा બુટી ના બાત, તો કોઈ મારા બુટીને કહેતા નથી.
એ સારી છે.
આ મારી બુટી હારી.
હારી છે, ખરાબ છે.
જોઈ લીજે, કંચન ભાગ બેસી બેસીને આવ્યા.
ના જ કહેતા હતા કે આ
હું તો કહેતી હતી ભાઈ, ના લેમાં લેમાં લેમાં.
લેમાં લેમાની વાત નથી, હું લેતી હતી.
પીસી લાવી, પીસી મારે.
પણ મારે તો ગમે ત્યારે એવા તો કરાવવા મારે.
આ બુટી બધા ના પડે કે આવી ન હોય, હારી લેવાય, આ બુટી હારી નથી કે જો કેવા લાગે, ડબલ પેર તાર લાગે.
નહીં, હાલ લાગે બાબુ, છોકરીમાં કેમ કે છોકરીમાં હાલ લાગે.
તો હવે હારી લાગે કે ન લાગે જો.
જગબેન હારી છે ને, પર મોટી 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 ને બાત છે, પર જીન્સમાં હોતા લે, હાડીમાં હોતા લે, એનું આ ડ્રેસમાં હોતા લે ઓ, એટલે હું કહું.
તો અત્યારે છે ને અમે નક્કી શું કર્યું છે, આ બુટી છે ને કાલ આપી દેવાની પાછી.
કાલ
બે દી 3 દી પછી નવી બનીને આવતા ને નવી ઓર્ડર બનાવવા આપવાનો છે. તો એ છે ને 3 દિવસમાં આવશે. તો સાંજે આપણે ઓર્ડર કરી દેવાનો છે નવી બુટી બીજી છે નાની દઈ દેવાની.
તો આ દઈ દેવાની છે, બીજી લાવવાની છે મારે. તો ચલીએ, કાંઈ નહીં.
મહેનત ફેલ પાણી.
આપ લોગ સપોર્ટ કરી રાખી ને તો હું
તો 2000 વધ ભરીને લઈ બે નહીં હો, આની કરતા 7,000 વધ ભરવાના થાય, 30,000 પોગી જાવ બુટી.
ઓલી 30,000 ની થઈ, આ 22,000.
હા, 21,500.
ઓલી 500 તો ઓછા કીધા, 22 કીધા.
હા, 22. એટલે આ બુટી દઈને બીજી આવી જાય પ્રીતિ માટે. આ પહેરવાનું નથી, પહેરશું તો પાછી
બુટીની આરે આરે છે ને, તો આ મફતમાં લઈને આવી.
મફતમાં આપી છે. શું કહેવાય?
કડું મારે બીછા કહેવાય.
નાની નાની વીટી. તો છે ને ભાઈ, આપણે છે ને બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, કેમ કે હાંજ પડી જશે, પ્રીતિ રાંધવા જાય છે, તો મહેમાન આવેલા છે જુનાગઢથી પાછા, એટલે બધું રાંધવાનું, બધા રોકાવાના છે, એટલે મોડું થઈ જાય. હવે ટાઈમ રહે કે ન રહે, એટલે આપણે વ્લોગ અહીંયા પૂરો કરી દેવાનો છે. તો લાઈક, શેર, કમેન્ટ કરી દો. અને હા, કોઈ ઇકો ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરજો, આપણે લેવો છે સેકન્ડ યર ઘર ઘર.
जरूर बताइएगा कि हमारा બુટી કેવા લાગે. બધા તો ના પડે, આપ લોગ તમારા સપોર્ટ કીજીએ.
હા, ચાલો તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
બાય. બાય.